એક ઘટના ગુજરાતની સામે આવી છે, આપણા ભાવનગરની છે, જ્યાં ક્રાઇમ ખૂબ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કાયદા કાનૂનની ધજિયાઓ ઉડી રહી છે અને ભાવનગરમાં એક મહિલા એએસઆઈ છે ઘોઘા વિસ્તારમાં. આ મહિલા એએસઆઈ ના પુત્ર છે, એ મહિલા એએસઆઈના પુત્રને જાહેરમાં ધોળા દિવસે છરીઓથી હત્યા કરવામાં આવે છે. ઘોઘા પોલીસ સ્ટેશનમાં રેખાબેન કરીને, રેખાબેન વાઘોશી કરીને છે. આ રેખાબેન વાઘોશી ત્યાં એએસઆઈ છે, મતલબ કે પોલીસ કર્મચારી છે. તેમનો દીકરો કેવલ દિલીપ વાઘોશી, તેમનો દીકરો કેવલ દિલીપ વાઘોશી છે, તે ત્યાં પોતાની કાર હોય છે તે સર્વિસ સ્ટેશને હોય છે, જેથી કરીને એ કાર લેવા જાય છે, એ સર્વિસ સ્ટેશન પહોંચે છે. સુભાષનગર રોડની પંચવટી ચોક છે ત્યાં સર્વિસ સ્ટેશન આવેલું છે અને આ જે કેવળ વાઘોશી છે તે કાર સર્વિસ સ્ટેશને લેવા ગયો હતો. ત્યાં બેથી ત્રણ લોકો આવે છે અને એ લોકો છરીઓ સાથે આવે છે અને આ કેવલ ઉપર તૂટી પડે છે, તૂટી પડે છે અને ત્યાં ને ત્યાં જ ઘટના સ્થળે તેનું મોત થાય છે. એટલે બેરહેમીપૂર્વક તેની હત્યા કરવામાં આવે છે. તેની માતા એ જ પોલીસ સ્ટેશનમાં હોય છે, એના જ વિસ્તારમાં તેના જ આ દીકરાને હત્યા ધોળા દિવસે કરવામાં આવે છે. મહિલા એએસઆઈ છે તે દોડીને આવે છે અને જુએ છે તો પોતાનો જ દીકરો મોતને ભેટે હોય છે. તે ચોધાર આંસુએ ત્યાં રોવી રહી હતી, તે કાળો કલ્પાત કરી રહી હતી. એવું જાણવા મળ્યું છે કે આ ઘટના આશરે બે હજાર અઢાર, મતલબ કે સાત આઠ વર્ષ પહેલાં એક ઘટના સાથે જોડાયેલી છે અને તેના કારણે જ એવું મનાય છે કે ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો છે. બે હજાર અઢારમાં આ જ વિસ્તારની અંદર કરશન ભાણા સાઠ સાઠિયા કરીને એક વ્યક્તિ છે. આ કરશન ભાણા સાઠિયાની હત્યા થાય છે. હત્યામાં લગભગ સાત આરોપીઓ હતા અને સાત આરોપીઓમાં આ એએસઆઈ જે બેન છે રેખાબેન, તેમનો દીકરો કેવળ છે સાગર કેવળ વાઘોશી, તે પણ આ હત્યામાં તેનો પર આરોપ હતો ને તેને આજીવન અથવા તો જન્મટીપની કેદની સજા હતી. આઠ મહિના પહેલાં આ કેવળ છે તે જામીન ઉપર મુક્ત થયો હતો અને જામીન ઉપર મુક્ત થયા બાદ તે ભાવનગર હતો અને તેના કારણે જ તેની આ હત્યા થઈ છે. તેની શાયદ રાહ જોવાતી હતી, તેના હત્યાનો પ્લાનિંગ ઘડાતો હોય તેવું લાગી રહ્યું છે. આ કરશનભાઈ સાગઠિયા છે, એવું મનાય છે કે આ કેવળની હત્યા કરવામાં ત્રણ નામો સામે આવ્યા છે, ત્રણ નામોની ચર્ચા છે, જેમાં તેનો આ કરશન સાગઠ ભાણા સાગઠિયા છે જે મૃતક બે હજાર અઢારમાં જેની હત્યા થઈ છે, તેનો ભાઈ અર્જુન સાઠિયા, તેનો કઝિન બ્રધર ભરત સાઠિયા અને તેનો અન્ય એક કઝિન બ્રધર છે ભાર્ગવ ભાર્ગવ ઉર્ફે ભરત સાઠિયા. તો આ ત્રણેય સામે નામજોગ ફરિયાદ નોંધાણી હોય તેવું પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. જોકે આ ત્રણેયનો કેટલો રોલ છે છે કે નહીં એ હવે પોલીસ ખુલાસા કરી શકે છે, પરંતુ ભાવનગરમાં આ ખોફનાક ઘટના છે તે બની છે. તો ગુજરાતમાં Crime વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરની અંદર આ પોલીસકર્મીનો દીકરો છે તેની હત્યા કરવામાં આવે છે અને મનાય છે કે બે હજાર અઢારના જે હત્યા થઈ હતી તેની સાથે આ ઘટનાને જોડવામાં આવે છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. મારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવા જ વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.